તમિલનાડુમાં ટાટાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા.
તમિલનાડુના કૃષ્ણાગિરી જિલ્લામાં સ્થિત ટાટાની માલિકીની સેલફોન સ્પેર પાર્ટ્સ બનાવતી ફેક્ટરીમાં આગનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આગનો વીડિયો પણ સામે આવ્યો છે. તમને જણાવી દઈએ કે આ ફેક્ટરી હોસુર નજીક થિમજેપલ્લી પંચાયત હેઠળના કુથનપલ્લી ગામમાં છે. આ ફેક્ટરીમાં સેલફોનના સ્પેર પાર્ટ્સ બનાવવામાં આવે છે. જણાવવામાં આવી રહ્યું છે કે ફેક્ટરીમાં વીસ હજારથી વધુ કર્મચારીઓ કામ કરે છે. જોકે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી આવ્યા. આગ ઓલવવાનું અને કાબૂમાં લેવાનું કામ હજુ પણ ચાલુ છે. ખરેખર ટાટા ઇન્ડસ્ટ્રીયલ રોડ પર સ્થિત કેમિકલ ઇનો પ્લાન્ટમાં આજે સવારે ભીષણ આગ લાગી હતી. આગના કારણે કારખાનાનો સામાન બળીને રાખ થઈ ગયો. આગનો એક વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાય છે. આગના કારણે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગ લાગ્યા બાદ શરૂઆતમાં કર્મચારીઓએ ફેક્ટરીમાં હાજર ફાયર એન્જિન સાથે આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે આગ પર કાબૂ મેળવી શકાયો ન હતો, ત્યારે રાયકોટ્ટાઈ અને ઢેંકની કોટ્ટાઈ વિસ્તારમાંથી ફાયર ટેન્ડરોને બોલાવવામાં આવ્યા હતા. ફાયર વિભાગની ગાડીઓ હજુ પણ આગ ઓલવવાનો પ્રયાસ કરી રહી છે.